તારીખ 13/9/2017ના દિવસે મહંત સ્વામી મહારાજ એડિસનમાં બિરાજમાન હતા. પ્રતિષ્ઠા વિધિ બાદ ઘનશ્યામ મહારાજ સમક્ષ અન્નકૂટ ગોઠવાઈ રહ્યો હતો. થોડી વાર લાગે એવું હતું. તે દરમિયાન સ્વામીશ્રી કઠેડાની અંદર જ સાવ નીચે કાર્પેટ પર બેસી ગયા. નેત્ર મીચીને ધ્યાન કરવા લાગ્યા. બધે ચહલ પહલ મચી ગઈ. સૌ ખુરશી લેવા માટે દોડ્યા. ખુરશી આવી. નારાયણ મુનિ સ્વામીએ હાથ જોડીને સ્વામીશ્રીને વિનંતી કરી, સ્વામી ખુરશી પર વિરાજો. સ્વામીશ્રી તરત જ ઊભા થયા અને ખુરશી પર બેસી ગયા. આ પ્રસંગ ખરેખર હૃદયસ્પર્શી હતો, કારણ કે જ્યારે ખુરશીની જરૂર હતી ત્યારે સ્વામીશ્રી ખુરશી લાવો તેવું બોલ્યા તો નહીં, પણ કોઈ સમજીને લાવે તેવા ભાવથી નજર પણ ન કરી, સીધા નીચે બેસી જ ગયા. શું નિર્માનીપણું! અને જ્યારે ખુરશી આવી અને વિનંતી થઈ ત્યારે જ એકદમ સરળતાથી ખુરશી પર પણ બેસી ગયા.